એનરવીલ ક્લબ ઓફ ભુજ ફ્લેમિંગો દ્વારા અંધજન મંડળ અંધજન મંડળ કે ભુજ ખાતે દર વર્ષે દિવ્યાંગ બાળકો સાથે કાર્યક્રમ યોજાય છે અને ક્લબના બહેનો દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓ થાય છે આજે આ ક્લબના ચેરમેનની વિઝિટ દરમિયાન અંધજન મંડળ કે આંખની હોસ્પિટલને ઓપરેશન માટે એક લાખનું ડોનેશન અને ફાયર સેફ્ટી બોલ અર્પણ કરવામાં આવ્યા અંધજન મંડળ સંચાલિત આ આંખની હોસ્પિટલ અતિ આધુનિક મશીનો અને મોડ્યુલર ઓપરેશન થિયેટરવાળી હોસ્પિટલ છે છેલ્લા એકવીસ વર્ષથી સમગ્ર કચ્છના જરૂરિયાતમંદ લોકો માટે આંખના ઓપરેશનની નિઃશુલ્ક સેવા પૂરી પાડે છે અને અતિ આધુનિક ફેંકો પદ્ધતિથી પણ ઓપરેશન રાહત થાય છે નિયમિત દાતાઓના સહકારથી ચોત્રીસ હજાર પાંચસોથી વધુ દર્દીઓના ઓપરેશન વિનામૂલ્યે કરી આપવામાં આવ્યા છે કચ્છના અંતરિયાળ ગામોમાં હોસ્પિટલની ટીમો દ્વારા આંખના નિઃશુલ્ક કેમ્પ યોજવામાં આવે છે તેમજ નખત્રાણામાં દરિયાસ્થાન મંદિર મધ્ય નલિયામાં યોગેશ્વરનગરમાં અને મુન્દ્રામાં રોટરી ક્લબ ખાતે અંધજન મંડળ સંચાલિત વિઝન સેન્ટરોમાં નિયમિત ચાલતી ઓપીડીમાં ચેકઅપ માટે આવતા દર્દીઓમાં મોતીઓ કે વેલના ઓપરેશનની જરૂર જણાય તો તેમને ઓપરેશન માટેની તારીખ આપવામાં આવે છે અને દર્દીઓને ગામડેથી લાવવા મૂકવાની વ્યવસ્થા સંસ્થા દ્વારા કરવામાં આવે છે દર્દીઓને ફોલોઅપ માટે ભૂજ આવવાની જરૂર નથી ત્યાં જ આ સુવિધા પણ આપવામાં આવે છે અંધજન મંડળ દ્વારા સમગ્ર કચ્છને મોતીઓ મુક્ત કરવાના અભિયાનમાં આજે ઇનર વ્હીલ ક્લબ ઓફ ભુજ ફ્લેમિંગો દ્વારા મળેલ અનુદાન ખૂબ મહત્ત્વનું છે કેમ કે બહેનોની આ પહેલ સમાજના અન્ય લોકોને પણ પ્રેરણાદાયી બની રહેશે આ પ્રસંગે સંસ્થાના મેનેજર અરવિંદસિંહ ગોહિલ દ્વારા ઇનર વ્હીલ ક્લબ ઓફ ભુજ ફ્લેમિંગોના ચેરમેન શ્રી સ્વાતિબેન ગુપ્તા પ્રેસિડેન્ટ શ્રી નેહાબેન પૂજારા ટ્રેઝરર શ્રી પ્રશ્નાબેન શ્ર વિનિતાબેન ચૈન વિશ્વબેનનું પરંપરાગત રીતે શાલ ઉઢાડી સ્વાગત કર્યું હતું અને આ ક્લબના દરેક મેમ્બરોનો આભાર માન્યો હતો ક્લબના ચેરમેન જે ખાસ રાજસ્થાનથી આવ્યા હતા તેમણે આ સંસ્થાની કામગીરીની પ્રશંસા કરી હતી અને ક્લબમાંના બહેનોની આ સેવાકીય પ્રવૃત્તિઓને બિરદાવી હતી આ પ્રસંગે રોટરી ક્લબના મિનિનભાઈ વૈદ, વિમલભાઈ મહેતા, જયરાજભાઈ જાડેજા અને સંજયભાઈ પૂજારા ખાસ ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમનું સંચાલન દુલારીબેન ઠક્કરી કર્યું હતું સ્ટુરી રમેશભાઈ ભાનુશાલી નલિયા અબડાસા કચ્છ